નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર દસ ખનિજ અને ઉર્જા સંસાધનની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠ નંબર દસનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ આઠના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને બીજું કે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ દરેક ભાગની અને દરેક પાઠની પીડીએફ મેળવી શકો છો. તો શરૂ કરીએ ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર દસ ખનિજ અને ઉર્જા સંસાધન. પ્રશ્ન પહેલો, નીચે આપેલ દરેક પ્રશ્ન માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. તો પેલું છે, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો એમાં આવશે ડી, ગુજરાતમાં ખનિજ તેલનું સૌથી વધુ ઉત્પાદન રાજકોટ જિલ્લામાં થાય છે. ખોટું છે એ વિધાન. ત્યાર પછી બીજો, નીચેનામાંથી કયું ઈંધણ પર્યાવરણને વધુ અનુકૂળ છે? તો ડી, સીએનજી. ત્યાર પછી ત્રીજામાં આવશે ડી, સોલાર પેનલ. ચોથામાં આવશે પીએમ સૂર્યઘર મફત બિલ બીજલી યોજના એ. ત્યાર પછી પાંચમામાં આવશે ડી, ગ્રેફાઇટ. છઠ્ઠામાં આવશે એ, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના એ. સાતમામાં આવશે એ, પીએનજી. ત્યાર પછી આઠમામાં એ, કોલસો. નવમામાં બી, સમુદ્ર કિનારે અને દસમામાં બી, પાટણ જિલ્લાના ચારણકા ખાતે સોલાર પાર્ક આવેલ છે, તો દસમામાં બી. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેની ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યામાં અયસ્ક, બીજીમાં ખનિજો, ત્રીજીમાં લુણેજ અને ચોથીમાં પ્રથમ. ત્યાર પછી જોડકા જોડોમાં પહેલાની સામે સી, બીજાની સામે ડી, ત્રીજાની સામે બી, ચોથાની સામે ઈ અને પાંચમાની સામે એ. ત્યાર પછી પ્રશ્ન ચાર, ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો. એમાં ધાતુમય ચેકવાનું છે, કોલસો અધાતુમય ખનિજ છે. બીજામાં બિન પરંપરાગત ચેકવાનું છે, લાકડું એ પરંપરાગત ઉર્જાનો સ્ત્રોત છે. ત્રીજામાં કોલસો ચેકવાનું છે, ખનિજ તેલને કાળું સોનું કહે છે. ચોથામાં ભરતી ઉર્જા ચેકવાનું છે, બાયોગેસ રહે છે. અને પાંચમામાં છે પીએનજી ચેકવાનું છે, વાહનોમાં ઈંધણ તરીકે પેટ્રોલ ડીઝલ બદલે સીએનજીનો ઉપયોગ વધારવો જોઈએ.
ત્યાર પછી પાંચમું, વર્ગીકરણ કરો. એમાં ઉર્જાના પરંપરાગત સ્ત્રોતોમાં કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ અને બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતમાં સૌર ઉર્જા, પવન ઉર્જા, ભૂતાપીય ઉષ્મા ઉર્જા, ભરતી વોટ ઉર્જા. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં પેલું, આપની બેસવાની પાટલીમાં લાકડા સિવાય અન્ય કયા ખનિજ તેલનો ઉપયોગ થયેલ છે તે જણાવો. અમારી બેસવાની પાટલીમાં લાકડા સિવાય લોખંડ, એલ્યુમિનિયમ જેવા ખનિજ તત્વોનો ઉપયોગ થયેલ છે. બીજું, મોટરસાયકલ ચલાવવા માટે કયા ઉર્જાના સ્ત્રોતની જરૂર પડે છે? મોટરસાયકલ ચલાવવા માટે પેટ્રોલ, ડીઝલ ચલાવવા માટે પેટ્રોલ, સીએનજી અથવા વીજળી જેવા ઉર્જાના સ્ત્રોતની જરૂર પડે છે. ત્યાર પછી ત્રીજું.
મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ દસ, ધોરણ નવ, ધોરણ આઠ, સાત, છ, પાંચ આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો.
ત્રીજું, તમારા જિલ્લામાં કયા કયા ખનિજ મળી આવે છે? અમારા જિલ્લામાં કોલસો, ડેમોલાઇટ, ચિનાઈ માટી જેવા ખનિજ મળી મળે છે. ચોથું, ગુજરાતમાં કયા કયા સ્થળે પવનચક્કીઓ પ્રસ્થાપિત કરવામાં આવેલ છે? ગુજરાતમાં પવનચક્કી મુખ્યત્વે કચ્છ, માંડવી, ઓખા, સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ, દ્વારકા જેવા પવન પ્રવાહવાળા વિસ્તારમાં પ્રસ્થાપિત કરવામાં આવેલ છે. પછી ચોથું છે જીઈડી, પાંચમું, જીઈડીએનું પૂરું નામ જણાવો. ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી એ એટલે કે જીઈડીએ. ત્યાર પછી છઠ્ઠું, ગુજરાતમાં કયા કયા સ્થળોએ ગરમ પાણીના ઝરા આવેલા છે? ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ટુવા, ઉનાઈ, તુલસીશ્યામ અને લસુંદરા ખાતે આવેલ છે. સાતમું, બાયોગેસના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ સ્થાને આવે છે? બાયોગેસના ઉત્પાદનમાં ગુજરાત રાજ્ય દેશમાં પ્રથમ સ્થાને આવે છે. આઠમું, ટેલિફોન, રેડિયો, ટેલિવિઝન, રેફ્રિજરેટર અને એર કન્ડિશનર વગેરે બનાવવા માટે કઈ ધાતુનો ઉપયોગ થાય છે? રેડિયો, ટેલિફોન વગેરેમાં તાંબુ, એલ્યુમિનિયમ, લોખંડ, સિલિકોન અને સીસુ જેવા ધાતુનો ઉપયોગ થાય છે.
નવમું, ઉર્જા સંસાધન એટલે શું? જે સાધનો થકી આપણે આપણને યંત્રો ચલાવવા અને વસ્તુઓના ઉત્પાદન માટે ઉર્જા પ્રાપ્ત થાય છે તેને ઉર્જા સંસાધન કહે છે. દસમું, પવન ઉર્જા ઉત્પાદન પવન ઉર્જા ઉત્પન્ન કરતા અગ્રણી દેશો કયા કયા છે? પવન ઉર્જા ઉત્પન્ન કરતા અગ્રણી દેશોમાં અમેરિકા, જર્મની, ડેનમાર્ક, ભારત અને સ્પેન છે. સાતમું, નીચે આપેલા પ્રશ્નના મુદ્દાસર જવાબ આપો. એમાં પહેલું, સૌર ઉર્જા આપણને કેવી રીતે ફાયદારૂપ છે તે જણાવો. તે પ્રદૂષણ મુક્ત છે, અખૂટ છે. તેનો ઉપયોગ વીજળી ઉત્પાદ ઉત્પન્ન કરવામાં, પાણી ગરમ કરવા અને રસોઈ બનાવવા માટે કરી શકાય છે. સૌર ઉર્જાથી ચાલતા ઉપકરણો લાંબે ગાળે આર્થિક રીતે ફાયદાકારક હોય છે. બીજું, પવનચક્કીઓ કયા કયા સ્થળે સ્થાપી શકાય છે? શા માટે? પવનચક્કીઓ એવા સ્થળે સ્થાપી શકાય છે જ્યાં વર્ષભર તેજ અને સતત પવન ફૂંકાય. ખાસ કરીને ઊંચા ટેકરા, દરિયાકાંઠા, ખુલ્લા મેદાન, નિર્જન વિસ્તારોમાં પવનચક્કી માટે અનુકૂળ હોય છે, કારણ કે પવનચક્કી એ પવનની શક્તિથી વીજળી ઉત્પન્ન કરે છે. પવન હશે તો જ પાંખો ફરશે અને વીજ ઉત્પાદન શક્ય બનશે. જેથી જ્યાં પવન વધુ ઝડપથી સતત ફૂંકાય એવા સ્થળે પવનચક્કી માટે શ્રેષ્ઠ હોય છે. પ્રશ્ન આઠ, નીચે આપેલા વિધાનની કારણો આપો. એમાં પેલું, સીએનજી પર્યાવરણ માટે ઉપયોગી છે કારણ કે સીએનજીના દહનથી હાનિકારક વાયુ ઉત્પન્ન થતા નથી, એટલે કે તે પર્યાવરણીય પ્રદૂષણ કરતું નથી, તેથી પર્યાવરણને અનુકૂળ ઈંધણ બન્યું છે. બીજું, ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ વધી રહ્યો છે. ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ વધી રહ્યો કારણ કે તે ઈંધણ ખર્ચમાં બચત કરે છે, હવા પ્રદૂષણ ઓછું કરે છે અને પર્યાવરણ માટે વધુ અનુકૂળ છે. તેમાં જાળવણી ખર્ચ પણ ઓછો હોય છે. સૂચના મુજબ નીચે આપેલી પ્રવૃત્તિ કરો. રોજબરોજના દૈનિક કાર્યમાં તમે કયા કયા ખનિજોનો ઉપયોગ કરો છો તેની યાદી કરો. તો આપણા દૈનિક જીવનમાં અનેક ખનિજોનો ઉપયોગ થાય છે. લોખંડના દરવાજા લોખંડ દરવાજા, ચીપિયા અને રસોડામાં વપરાય છે, જ્યારે તાંબુ વીજતાર અને ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનિક સાધનોમાં ઉપયોગી છે. એલ્યુમિનિયમ વાસણ અને બારી માટે ઉપયોગ થાય છે. ગ્રેફાઇટ પેન્સિલના લીડમાં અને ચિનાઈ માટીના વાસણ તેમજ ટાઇલ્સ ચિનાઈ માટી વાસણ અને ટાઇલ્સ બનાવવા માટે વપરાય છે. પેટ્રોલિયમ અને કુદરતી વાયુ વાહન ચલાવવા માટે અને રસોઈ માટે ઉપયોગી છે. આવી રીતે ખનિજો આપણા જીવનનો મહત્વનો હિસ્સો છે. બીજું, ખનિજોના સંરક્ષણ માટે તમે માનવ જગતને કેવી રીતે મદદરૂપ થશો તે જણાવો. ખનિજો પ્રકૃતિ તરફથી આપણને મળેલી કિંમતી ભેટ છે. ખનિજો મર્યાદિત છે, તેથી તેમનું સંરક્ષણ ખૂબ જ જરૂરી છે. હું ખનિજોના સંરક્ષણ માટે માત્ર જરૂરિયાત પ્રમાણે તેનો ઉપયોગ કરીશ. લોકોને ખનિજ બચાવવું બચાવવાનું મહત્વ સમજાવીશ. ઉપરાંત બિન બિનપરંપરાગત ઉર્જાના સ્ત્રોત જેવી કે સૌર ઉર્જા અને પવન ઉર્જાના ઉપયોગ માટે લોકોને પ્રોત્સાહિત કરીશ.
પ્રશ્ન દસ, નીચે આપેલી પ્રવૃત્તિ આપના શિક્ષકની મદદથી જૂથમાં પૂર્ણ કરો. આપણા ઘર પર સોલાર પેનલ લગાવવા માટે કયા કયા દસ્તાવેજોની જરૂર પડે છે? વિવિધ યોજનાઓને કેટલી સબસિડી મળે છે તેની વિગતો આપના શિક્ષકની મદદથી તૈયાર કરો. તો આટલી વસ્તુની જરૂર પડે છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ આઠના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને બીજું કે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે એક વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈન્ટ થઈને પીડીએફ મેળવી શકો છો. એક આપણી વેબસાઇટની લિંક છે અને એક આપણી એપ્લિકેશનની લિંક છે. તો મિત્રો, આ એપ્લિકેશન છે તમને ખૂબ જ ઉપયોગી થવાની છે, માટે એપ્લિકેશન છે તમે જરૂરથી ડાઉનલોડ કરજો.